EYE NEWS seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીકની અધ્યક્ષતામાં મળી જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. અરવલ્લી જિલ્લાના હિત અને પ્રશ્નોના સમાધાન માટે ચર્ચા કરવામાં આવી હતી. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીકની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. બેઠકમાં પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનામાં મહત્તમ લાભ લોકો મેળવે તે માટે પણ ચર્ચા કરવામાં આવી. જિલ્લામાં આગામી દિવસોમાં યોજાનાર સુશાસન દિવસની ઉજવણી અંગે ચર્ચા કરવામાં આવી. ઉપરાંત વધુમાં વધુ લોકોને રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટે જોડવા માટે પણ ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં નિવૃત્ત થતા કર્મચારીઓના પેન્શન, સરકારી લેણા, કર્મચારીઓને મળતા લાભ, લોક અરજીના નિકાલ અંગે પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. લોકોની અરજીઓના યોગ્ય નિકાલની પણ ચર્ચા કરાઈ. વહીવટી કામગીરીને ઝડપી અને પરિણામસભર બનાવવા પણ સૂચન કરાયા હતા. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, જિલ્લા પોલીસ વડા, નિવાસી અધિક સંકલન સમિતિના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.